હા, કહેવા દે મને તું.
અમૃતજી, મજામાં હો?
બોલો બોલો. હું મજા મજા.
હું ચાલે ગયો?
શાંતિ ચાલે.
અરે ખાધું?
હું ખાય અંદર રોધવાનું છે, ડોશી રોટલા કરે.
એવું હે?
વાહ.
અમારે આ તો ઘેર કોઈ નહીં.
તો જો.
બહાર ગયો હે.
ત્યાં ગોમ મોકલ્યો છે?
અરે બહાર મોકલ્યો હે તે ડોશી કહેજો કટકો જો વધારે બનાવ શાક રોટલો.
ના, અમારે કે એવું નહીં.
એ નહીં.
હા.
પણ પાડોશમાં એટલું જ મજા આવે કે યાર.
પણ અમારે યાર ડોશી કેટલો જોવા અમારે ખાવા તો.
આ પણ કયો કે
એ ખોટું મારે અડધો અડધો ડેન ખાઈ જઈએ.
આ પણ કયો એટલે હું હે? અમારે તે આમાં ઘેર નતા લઈ જાય યાર.
શું લઈ ગયા તા?
શાક રોટલો નતો આલ્યો તમારે?
બોલો, આ સગન ને ખવડાવી મેનો બોલો બોલો, આવું ક્યાંનું? અલ્યા ભાઈ, વાત સાચી છે, પણ ડોશી નહીં મોના.
આ પણ એ તમે કયો તો મોને કે.
અલ્યા, હું કહું ને સાચું કહું છું.
એટલે અમારા ઘેર કોઈ નહીં યાર.
શું છે હું?
બહાર ગયો હે યાર.
હું બહાર રાખું તા, બાર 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 મેકલો.
યાર પીવો ગયો હે.
એમાં હવે હું તારું માર્યું હો.
તાર જોવા કે તારું બહાર ગયો હે.
ખબર નહીં કે ડોહો ઘેર પૂરવાનો હતો કે હું તારું મારું.
એટલે મારે બહાર જવાનું હતું પણ હું ઘેર આવ્યો પાછું ના જોયું યાર.
તો કોણ જવાનું તું?
મારે જવાનું પાટણ જવાનું યાર.
પાટણ જવાનું તું?
ઓવા એટલે મેં કીધું ઈ ખાવા તો તે હરી જાય મારે બારે બાર.
અમે તું તો કંજૂસ છું, અમે મફત જ કર્યું કે બધું. તું તો અમે કહીએ તા પૈસા ખર્ચી મફત કહેજો. હા, કે મારે ડોશી કહેજો તે રોટલું હાલે, પણ મફત જ કરી જવું.
આ પણ કયો કે તાર
તો એ મારે ડોશી તો ના પાડે છે, મને નહીં હાલે.
એવું શું એવું બીક લાગે તમારે?
યાર, આ તો બહેરો રાત ચાલે છે ને તે આપણે ના બોલે અત્યારે.
આ તમારું કયો
અત્યારે કઈ 8 વાગે તાવ હોય.
હું તો થોડો હાલો.
કોને ભેંસે જોવા રહી છે તું જ મારે.
તમ
આ કૂદી થઈ.
તો એવો ધોકો લાવો તમે.
અને લાય હાથી પણ અરે આ પાટી થાય છે ને એ કૂદી છે, મારે દોવા જ તારી તું.
હા, કે પાડી ચાર પગ બંધ જતા હોય તો
પણ જતા છીએ, તમે તે વાત કરો, પાટી પંપો થાય.
તમ એટલે ઊભી ના જાઓ.
તમે મશ્કરી કરો અમારી.
અરે મસ્કરીમાં યાર,
તમે ગયરા તો ભયરા તો મશ્કરી કરો, શરમ નહીં આવતી?
મસ્કે નહીં કરતો, વાંચો કહો તમારે.
હું હાચું હાચું બોલો, શરમ આપી જો તમને કહેતો આવું.
એકદમ મારે પાડી એવું કરતો છૂટી જતું હતું ને તે ચાર પગ બંધ ભૂલ પડી.
તમારા ડોશીને એક મારા ડોશીને ખાલી રકાબી ચા માગી હતી ને તે મેં બોલતી હતી.
હા તે પણ સમાચાર આટલું તા કહેજો પાછા.
ના, મારે તો ડોશી હું નહીં કહું મારી.
મારે યાર હોટલમાં જવું પડે,
હા, તે જો અમે જો જાય તમે કાઢો રૂપિયો હોટલમાં જો હતો એ.
બાઇકમાં પેટ્રોલ નહીં પાછું એટલે.
લો, અને ખાવા દઉં હોટલમાં, હારી હારી હોટલો ખાવા દઉં, પેટ્રોલના પૈસા નહીં, બાકી ખાવા દઉં મારે. એ હું ખાય તારી વયસમાં દૂર પડે, તું સુધર સુધર, થોડો સુધર ડોહા.
આ પણ તો આ તો કહેજો.
એટલે હું કહું તો હાલશે તો બરોબર, ન કહું હું તો પૂજા પેટે પાણી પીવું તો પાણી પી થોડો ભાઈ.
પણ પોણી બાર પેલી નહીં, તો ડોશી નહીં.
નહીં મેલ્યું તો પેલો વસમાં પીજે.
ના. વોચમાં કોણ પીવાય?
બધું પીવાય.
મેં કાલ સૂત્ર પીધો તો.
તે તો એ એવો તાર એ તો હોય ખુલ્લા રાખ. એવું ચોખ્ખું રાખો, ચોખ્ખું રાખો થોડું.
તેવું કરે તારી યાર. અરે પણ કઈ કઈ થાય છે હું કરું હું કયો?
હું કરું કરું તમારે શરમ આપી દો. અમે જેટા જોતો તો કૂતરો મેં રમતો હતો, હું કાંઈ વસમાં પણ વસમાં પડી નાખતો હતો.
તાર
બોલો કૂતરો તમારે
પણ કૂતરો પાણી લાવતો જતો બચારો.
તો હું કઈ પારો હો કોકને ખાઈ દો, અમને ખાઈ તો આવ્યું તો અમારા રસ્તા આબુ ચો તમારે
કૂતરો કૂતરો દૂધ પીએ અમે.
તેમાં તે કૂતરો પડે. અમારા કૂતરા જો છો તમે અમારે ખાઈ દો અહીં.
આમાં કૂતરો કોઈ કહેતું જ નહીં ને.
અરે અમારા પડા પમના ડોશીને ઘાઘરો પકડ્યો તો
એ તો તાર ડોશી ધોકા મારવા કૂતરોને.
તે મારા એક રોજ રોજ ઘાઘરા પડે ચાલતું છે.
તે ધોકા મારે તાર
તો એને તે શરમ ના આવે, કૂતરો પાડો તમને લાજ આવે.
એ અનબોલે જીવડો.
ઓ અરબો તમે અરબો જીવડા તો કૂતરા તમે તાર તો હમાસો અનબો તો કૂતરા છે જેલા.
આ અમરતજી કોક કરે લાગતા હો.
એ આવો દશાજી આવો. હા બ્યો બ્યો બ્યો.
બે બળી ચમ બોલ બોલ કરો હતે.
બરોબર બોલે.
આ તમે વાતો કરો.
અરે આ દશાજી વાત કરું એ અરે આ છગનજી પૂછી રે ને તઈ ના તઈ બાજુ છે બરોબર.
હા હા હા.
કે આ છગન નું કે ખબર કે જો રોટલો શાક હાલે આમ રોજ રોજ કોઈ હાલે મફત આવે તો શાકભાજી ભાવ ભર્યા.
ના હાલો. ઓ આસમાને પહોંચ્યા ભાવ તો
આ તો કે એ આ ફલોનું આલજો, એ આ રકાબી તાક્યું, આ રકાબી તાક્યું.
એવું છે. આ બાઈક કોણ
હોવે આ છગનજી લાયા.
સગન લે તે તમારો ઓગણા ચમ પડ્યો?
આ મેલ્યું હતું તો આ એને આ હોય એવું કરે છે. મેરી મેરી તો એ કરે બોલો.
પણ તમારો ઓગણા ના મેલાય ને.
ના જરા હું તો દર વખત ટોક્યો પણ લેતો જ નહીં ડોહો.
પણ તમારે કેવું પડે, અમારે કહેતો ના પડ્યું હોય કોઈનું બાઈક લઈ લે.
હું પમદારે હું કીધું કૂતરા મોડે ધોકો માર્યો હતો ને તે બાઇકની છોડે ને તે હું કે મારા બાઇક એટલે મેં કીધું કૂતરા મારી તો મેં કૂતરા મોડા માર્યું તું ધોકો બાઇક લઈ ગયા છે પણ મારો તો લેતો જ નહીં હારે બાઇકનું.
હા. આ બાઈક તો ના મેલવા દેવાય.
આ ભાઈ હું આજ તો ના આવે, આજ તો ઊભું છે ને રહ્યો તે બાઇકનું ના આવે તો રોડ પર તો મિલ આવું.
હા. નાસ્યો.
પણ ન જાવ તો હો હારા ભાજી તો પેલા રોડ પર મિલ આવ ને તો કોક લઈ તો જા.
હા લઈ જાય.
હા
આ તો હું તો પાડોશની ખમું એના
હું નહીં ખમતો પણ આબુ યા હું પાડોશી હોય ને તો કીધું આપણે તો પછી એરો હમતો જ નહીં.
નહીં કઈ દેવાનું ઈવન ચાલ શરમ
ના હું તો કહી દઉં કઈ દેવાનું કે તો બાઇક લઈ જા બધા ઘેર.
કઈ દે તને પણ એમ નહીં આવી ના શરમ મોટાય
જો એક દાડો બાઇક વેચીએ, એક દાડો કચરો વાળીએ, એક દાડો પોઈન્ટ ઓળખીએ. મારે એક દાડો ડોચી લગતી જાય ને તે મારા હાથ હાથ હતા કહી ગયો પગ ભાગી ગયો બોલો.
તો એવું હતી તો આવું ના ચાલે.
તારું ફેસ તો થઈ ગયું તું યાર. તો એ આ જોજો અત્યારે આ પોઈન્ટ દૂર હોય નહીં, આ જોઈ જોઈ ઘરમાં જતો રહ્યા.
હા મારા મન કહેવા દે.
એ આવો દર્શનજી, મજામાં?
હો હો મજામાં.
ચાલ આયા.
આ હમણાં જ આવ્યો તો પેલા આવ્યો ઘેર, હમણાં જ ઘેર આવ્યો તો.
કુણા એવું હે?
ઓહો
એવું કહેતા અમૃત કારીગર કહેતો હતો, અમૃત કારીગર કહેતો હતો, શું કહેતો હતો?
હા, ઓહો, તમારી વિશે તો જબ્બર કોઈ હી.
એવું હે?
ઓહો, કે બાઈક નવું લાવ્યો કે હોય છોચરું હોય હોય પડી રહ્યું હોય, રસ્તામાં પડ્યું એમ.
તે તો રસ્તામાં બાઈક કારણ
હા, કે એમ કેતો તો કે બાઈક કે હોય ને હોય ઠોચરું પડી રહ્યું હોય કે અમારે કે આ બધાની લોથો વેચવાની કે.
આ તો 20 ફૂટનો રસ્તો બનાવેલો કરે રાખેલો વાપરે, અને 20 ફૂટના રસ્તા તો ગમે છોકરું રમે યાર.
હા, પણ એમ નહીં કે બાઈક પડી રહ્યું હોય કે હું તો વેચતો નહીં કે હું તો કહી દઉં હાલ કે બધું એવું કે.
એવું એમ નહીં, પણ તમારા ઘરે આગળ રસ્તો હ રોડ, એ રોડ પર બાઈક ના પડે ને તો ભાઈ એ હતા કહેતા છે આપણને.
ઓહો, પડે રોય, પણ તમારે કેવું પડે ને તો તાણે એ તો ચેવા હલાળા કરતા હતા કે
એટલે મેં તમે કીધું હમણાં જતો તે મેં કીધું કટકો તાર રોટલો ડોસી ગયા નહીં, તે રોટલો ને દૂધ ને આ શાક બેક આલજો, તે કે એમાં પાડી દઈ જઈએ.
કે હમ એટલે શેની પાડી થાય થાય તાણ
તાર આવું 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 ખવડાવવું એ કાઠવું પડે ને તો
ઓ મીઠું.
કાર્ય ઓછો નહીં એમ તો.
ઓહો, પણ તમારે કેવું પડે યાર.
એટલે આપણા મનમાં કે પાડોશમાં ના પેલું કરાય એટલે એવું મેં કરે વિચારીએ યાર.
હા, પણ એમ નહીં કે કૂતરો બોતરો કે તમે પડી રહ્યો અને કે આ ખાવાનું કે ડોસી પીએફજી હે તો કે ખાવાનું કે મારા હાલવાનું એમ કેતો હતો સાહેબ ને.
હા તે ડોશી તો બચ્ચા કોમન ના જાય યાર. તાન ઈવન હું બળી જતું છે એમાં.
તાણ કોઈ ના બળે બળશે નું બળે.
તાન
ખાવાનું હાલતો જ આટલું ખાવાનું હોય તમારે અને એમાં તો ચેનું જોર આવે.
તાન એ કાળ મોઢું ને ઓછા નહીં હતો.
ઓહો, કાળિયો યાર તમારી જે કેવું બોલ બોલો હ.
ઓવ એ બલિયાળો હતા નહીં, મને ખબર.
ઓહો, તો તમે કોક કરો.
હવે મારે કોક તો કરવું તો પડશે, દોરડો કરવો પડશે એવાનો.
ઓહો, તે હું ના હું આવી શરમ તો ના વેઠું. આ બાઈક ને બાઈક પડી રે એ મુનાગો વેઠું. તમે ત્યાં બેહો, હું જઉં, મારે કોમ છે,
તો કોણ જવું બેહો કે?
મારે કોમ છે. તમે ત્યાં
અલ્યા બેહો બેહો. અત્યારે કહી આવું આ દર્શોજી કઈ છે ને તો સગન કહી આવું તો બાઈક બાઈક લેવા દો. આ તો અત્યારે શું છે બધું ભોગવવા આવું છે તો તને કહી આવું કે બધા બાઈક લઈ તો તારા ઘર તને કાં તો નહીં લે ને મારે તો બધું ભોગવવા ઠેઠ એવું ભોગવવા ભોગવતો ભોગવતો ઠેરું દી આવ્યો એટલે તો તને કહી આવું તો બધા બાઈક લે તારા ઓગણા લઈ જા, મારા ઓગણા નહીં, મારા ખાટલો ડરાતું નહીં, હું તને કહી આવું.
એ આવો ભરતજી.
સગનજી હું કઉ છું યાર આ બાઈક લઈ લો કે યાર, એ અમારે યાર નરસ છે યાર, બાઈક તો અમારે
હા બોલો. હા તમ તે બાઈક તો રોડ પર પડી છે, રસ્તા પડ્યો.
આ ચોકર રોડ ઉપર હે યાર, આ રોડ પર છે.
તાન આ 10 ફૂટનો રસ્તો બનાવેલો આપણે યાર.
અલ્યા 10 ફૂટનો રસ્તો આ તમારા ઓગણા હું મેલવા આવું તો તમે રખવા દો અમારે.
તમે તે તો મૂકી જવાય
હું મેં તો તમારે ડોશી તરત લેવા હવા કાઢી દીધી હતી મારા બાઈકની.
ના કાઢે.
હવે તમારી ડોશી હતી ને હા હા ને કહી દો
તમે યાર ઊંધા ઊંધા બહુ કરો. કાલ બાઈક નો ધોકો મળ્યો તમે યાર.
અરે કૂતરા માર્યો તો.
કૂતરા કોને હોય તો?
મેં કૂતરા માર્યો તો, તમે કૂતરું પાડ્યું નહીં?
તે
એ તમારે કાઢ્યું કૂતરું મારા ડોશીને ઘાઘરો પકડ્યો તો.
તે ગાગો પકડા ઋષિ બધું.
બાઈક લેવું નહીં લેવું?
બાઈક નહીં લેવાય.
તમે મોહનિયમ જવા જો, બાઈક લઈ લે કે.
બાઈક મારું જ રહેશે.
લે લે બાઈક તારું, મારા વગડાથી બાઈક લઈ લે.
ના, બાઈક મારું ઈ જ રહેશે.
તું બાઈક લઈ લે, મારા તો બીજું કોઈ જોતું
તારાથી જે થાય ફોતરું ફોડી નાખજા.
નહીં. છોડું તને, બાઈક લઈ લે.
હા હા, જા, ઊંધો પડી જતા.
આમાં ઠાઠડીમાં જવા થયો પણ બાઈક લેતો રહી. ના ના, બાઈક લઈ લે. એ મારા વગડાથી બાઈક લઈ લે તું. ના કે બાઈક ને પંચર પાડવામાં હાલ.
મારું બાઈક નહીં લેવાય. અટ તો ખરો મારા બાઈક ને.
અરે આ પંચર પાડીને બાઈક લઈ લે. તારે બતાવ, આ વાઘનું હાલ મોટું નહીં તારું.
પણ મારે પેલી લેબડો નળા હા.
તો લેબો કા પાડી દે.
લેબડો સોયલો બે બલાડા.
હું બે તું હું તો મારે વખરા એટલે બેહું તો લેબો દેવું ને તો તાર ડોશી આ
તું
ભમરાવડા જે કઈ આ ચોથી ડોહો ટરચો આયો, આ ચોથી આયો, હું મરતો નહીં.
હા, મારા હોય થઈને બાઈક નેહરવાનું હોય, તારો વચ્ચે મોચો નહીં જોવો હોય મારે.
તો મારા વગર લે, હું તો મારા વગર તો ગમે તે કરું.
ચો થઈને જઈએ તું, ચો થઈને ચો ઊંઘે તું?
તો કર, હું તો મારા વગર મૂકું.
તે પણ મારા બાઈક થઈ જાય, રસ્તા નહીં જાય.
તારો રસ્તો હોય નહીં, આ રસ્તો નહીં તારો.
ઈ મને મારો થઈને જવું હોય.
મારા વગડામાં તો આ હું હોય આવું તો તું કેવો તાર ડોશી આટલું વ્યક્તિ નહીં.
એટલે તાર મોચો મોચો લઈ લે, નહીં રાખો વચમાં.
હા, હું હતો મારો હોય હા તાર નેકો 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 ઉપર લઈ જા આ બાઈક.
મારા બાઈક જ પડ્યું હતા.
ખભા કઈ લઈ જા તો બાઈક.
હો, પડી ગયું બાઈક.
તો બાઈક લઈ જજે, તારો પંચર પાઈ મેલો હાલ.
નહીં નહીં નહીં, તાર ઊંધો પર પડી જતા.
તું બાઈક લઈ જજે નકર થાપ આવું. લે લે લે.
હા, ગુરુજી વાટી બલિયાળો તો બલિયાળો કરી લીધો.
અરે ભાઈ તો આ દુહાવા ભાઈ નથી, આ દુહા ભાઈ નથી.
ઓય બલિયાળો.
અરે દુહા બસ
એટલે મૂકી દો, કઈના પાવર કરી યાર, કઈના પાવર કર.
સગનજી,
ઉભા રહો, ઉભા રહો.
ચલો.
કદાજી આગળ હોટું લાવવું ઉભા.
હા, ના ના, નહીં, ના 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 ના.
અલ્યા અલ્યા, આઈ જા, આઈ જજે. બલિયાળા કાજા બલિયાળા. અલ્યા બલિયાળા, પેલા બે કચરા મહિના સુધી ઉભો થા. બલિયાળો, ઉભો રહો, ઉભો રહો. આઈ જા,
ઢોકળી જાય, અરે ઢોકળી જાય. ઉભો તો, ઉભો તો તને.
આઈ જા, આઈ જા,
અરે હા,
આઈ જા.
લે, એક તોડી નાખશો તમે હો.
અરે કસાની પૂછો.
અલે પણ છગનજી, હું થયું એ તો કયો.
અરે દારૂ નહીં તાનું.
આ ભાઈ તો આ બતાવો.
અલ્યા, મરી જાય યાર. આ મરવા પડ્યા હમણાં, મરી જાય હમણાં. હુકું લાકડું મરી જાય હમણાં.
અલ્યા યાર, તારનો લોહી પીયો મારું યાર.
ચમું થયું?
તારે બાઈક ના હોય મારું.
તારું બાઈક લઈ લે, તારું ઠોસું લઈ લે,
તે યુવાન જગ્યા
હજુ તો
તારું બાઈક લઈ લે.
પણ એ તો યુવાની જગ્યા તો એ જ બે યુવાન જ બે તાન.
અલ્યા પણ રસ્તામાં બાઈક હા.
રસ્તા જા, મારા વકરા નહીં કચરાથી.
ઓ ઓ આના ઓગળામાં.
કોને ઓગળામાં?
ઓ યુવાન હમણાં જ.
તે હું થઈ ગયું પણ રસ્તો આદો હા.
અલે હું આપણા રવજી, આ રવજી જો આપણો દર્શુજી હતા ને, તે મારા ઘેર આવ્યા પેલા, બરોબર?
હા હા હા.
તે કે બાઈક હું કીધું આ સગનજીનું છે.
આ ગોળા આ જો, હું તો અમુ રહ્યો ને. આ ગોળા આ બધું બધું કરવાનું જો, આ બધું કરવાનું જો.
ઓય ઓય, જો આ જોજો જોજો જોજો, આ જોજો, આ ખાટલો પડાય મારજો,
આ જો, લે લે લે
હા હા, લો
આ ખાટલો પડાય,
લે,
ખાટલા પડાયો ને.
આ થાપા લે અમે ડોહલા અમે ધારે લે, અમે મગજ નહીં કરે, અમે હેડ ના ભાઈ તારો તાનો મંડાઈ જો નબળો.
ચાલ જે થાય કઈ જા જા કઈ ખમ ઊંધો પડી જા જા તો પણ ભલે હેડ. આ ગોળા પાડી દો પણ
હા
તે આયા ને આપણે દર્શુજી કે બાઈક મેં કીધું સગનજીનું તો અભરો એ આયા દર્શુજી, તે કે બાઈક લઈ લો, કે ભોગા ભાવ એમ કહેતા, બરોબર?
હા હા હા
અમારું અમે તો યાર હરી મરી રહીએ, અમે અમે રોટલા ખવડાવીએ, બધું કરીએ.
હા, તે દર્શો રહ્યો ને એ તો બધા લાકડો જ લડાતો હોય.
હા,
હું જોવા જો નીકળ્યા બધા લડતા જ હોય.
નતો કેતો હમજ હમજ લે.
પણ તમે તો આ સીધા લાફા મેલો તારો, મને બે થાપો મારી દીધી, બોલો આ ડોહાઈ,
અલે પણ તું માપા આવી ગયો, કૂદી પડે તો આઈ ને.
એ તો ના ચાલે. એ દર્શનજી રહ્યા ને ગમે તો લાકડો જ લડાતા હોય.
બોલો.
મને ખબર હતી કે આર્યો પેલા અમરજીન ચડાઈને આવ્યો હોય કણ.
પણ મને ખબર હું કહે છે ખાલે કે લડાવા મંગા કે લડાવા એ બધો
હુકુ લાકડું, એ હુકુ લાકડું ની બધા લડાવ જ છે.
એવું ના કરાય.
બધો લડાવા, બોલો શું કરવાના? અમે આધા જોજો, અમારે બે થાપો મેલીવાની અને આ ખાટલો બાટલો ઉલાળે એવું બધું ચાલે?
ના ચાલે તો.
હા રેડા, હું ભૂલ થઈ ગઈ મારી, હું માફી માંગુ, બરોબર?
હા
હું કીધું હા, એ તો મોટા
આ બે થાપો મારી દઉં.
હા હા.
મોટા ભાઈને મારે દેવું.
જો તમે આ તો હાંપી રહેશો આડોશી પાડોશી તો ઠેર ઊંધી ખમાન મજા રહેશે.
હા રેડો અમરજી હો,
હા હા
હા
અને માફ કરજો.
હા હો,
હા, તમે ઘેર જવું છો, હું બાઈક બાર લઈ લઉં હો, ચિંતા કરશો નહીં
હા, બાઈક લઈ લેજો.
હા
હો.
હા, હું મારે ઘેર જવું હો.
હાર અને ડોશીને કહેજો રોટલો બનાવવાનો વધારે.
હા, હેડો લડતા.
અરે મારે બી ભેંસ બધો જવું.